Good morning sir. સુધરો સુધરો. તું તું તું, એ લેફ્ટી, તને કહો હો, તમારે છે ને જીભડી બારી નો નીકળવી જોઈએ. સાના મના બેસજો, બેઠો. હાલ ભૂપત, ઊભો થા. કાલ ક્યાં ભોગ્યા થા? નાથી માસ વ્યસન ક્યાં ક્યાં છે ને એ વિશે મને સમજાય. ચા, તમાકુ, માવો, બીડી, બાકસ. ઉભો રે, ઉભો રે, ઉભો રે. આમાં બાકસ ક્યાં છે, બતાવી તો મને. સાહેબ, તમારી વાત હાશી, પણ મારે બાકસ વગર બીડી કેમ હળગાવી? વ્યસન કેમ પૂરું થાય? પણ આમાં બાકસ ક્યાં છે? હે, આમાં ભલે નથી સાહેબ, પણ આ બીડી ને બાકસ તો હારે જ આવે ને. આપણે પાનના ગલ્લે જઈએ તો આપણે શું કહીએ? બીડી બાકસ આપો. જોવો જોવો, દેશનું ભવિષ્ય તમે હું લીલું કરી દેવાના. બેઠો છો ને મનો, ઊભો થા તું. તું કેમ ટોપી ને આ ચશ્મા પહેરીને હું મારી જાનમાં આવ્યો છો?
માથામાં ગુમડું શું છે?
આ ચશ્મા કેમ પહેર્યા તો?
એક આંખ આવી છે ને એક આંખ આંધળી છે.
એ સાના મને જો. હા, હરાવ વાંસાલ.
ગીલાનો સકડો, ગીલાનો સકડો.
એ બેઠો. જો જો, એ- બે હેઠો હેઠો બે ની. હા, હરાવ. એક થી એક નમૂના ભર્યા છે વાગલે. તમને તમને નોખા બેડવાની જરૂર છે. કાલ શિક્ષક દિવસ છે. હું જે નામ લખીને એને શિક્ષક દિનમાં રહેવાનું છે, બરોબર?
મરાઈ ગયો.
ભૂપત, લાલા, ગણપત, ત્રણેયના નામ લખી નાખ્યા છે. બેનોમાંથી કાજલ, અસ્મિતા, સવિતા, ત્રણેયના નામ લખ્યા છે, બરોબર? કાલ બધાય નાઈ ધોઈને તૈયાર થઈને આવજો. સાહેબ, મારું નામ કાઢી નાખજો ને, મારા ગઢામાં કાલ ઓફ થઈ જવાના છે. એક કઈના નામ નહીં નીકળે, બરોબર? કાલ જે કોઈનું આવ્યું ને એને સો વાર પાઠ લખવા આપ દે. ભાગો જાવ. હા, હરો ઘોડો.